પાટણમાં મોડી રાત્રે મુખ્ય બજારમાં આગ લાગી, જ્યાં ચાર દુકાનોમાં ભીષણ આગ લાગી હતી. ભીષણ આગને પગલે મચી અફરાતફરી, તો તમામ માલ સામાન બળીને ખાખ થઈ ગયો. તો વેપારીને લાખો રૂપિયાનું નુકસાન, જ્યાં ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો પાટણ જે છે આ આગ લાગવાનો બનાવ બન્યો હતો. ટીવી સ્ક્રીનના તમે દ્રશ્યો જોવો છો તો ક્યાં આગ લાગવાનો બનાવ છે અને આગે વિકરાળ સ્વરૂપ જે છે ધારણ કર્યું છે. જ્યારે પાટણમાં મોડી રાત્રે જે મુખ્ય બજાર છે એમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ચાર દુકાનોમાં આ ભીષણ આગ લાગી હતી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જેમાં ધુમાડાના જે ગોટે ગોટા જે છે જોવા મળી રહ્યા છે. ચાર દુકાન જે છે પાટણની મુખ્ય બજાર કે જ્યાંની એ ઘટના છે કે જ્યાં ચાર દુકાનમાં ભીષણ આગ લાગી હતી. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો જ્યાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને ધુમાડાના ગોટે ગોટા જે છે જોવા મળી રહ્યા છે. તો ચાર દુકાનો છે એમાં આ ભીષણ આગ જે લાગવાનો બનાવ બન્યો છે અને આગ લાગતા જે છે અફરાતફરીનો માહોલ જે જોવા મળી રહ્યો હતો. તો તમામ જે માલ સામાન જે છે એ બળીને ખાખ થઈ ગયો છે કે જ્યાં વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન જે છે થયું છે. તો પાટણમાં મોડી રાત્રે મુખ્ય બજારમાં આગ લાગવાની ઘટના બની.